ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં. તો આજે હું ને મમ્મી તૈયારી કરી છે આપણી ફેમિલી ટ્રીપમાં જવા માટે નાસ્તાની.
તો નાસ્તા માટેની સૌથી પહેલી આઇટમ છે farsi puri. તો એનો લોટ બાંધીને farsi puri વણીને મમ્મી અહીંયા સુકવવા રાખી છે. એની સાથે આપણા બે જાતના પૌવા છે, જેને તળીને ચેવડામાં નાખવાના છે. અને અહીંયા ચાલે છે Shakkarpara બનાવવાની તૈયારી. તો મેંદો મમ્મી ચાળે છે, બાજુમાં શુગર સિરપ તૈયાર રાખ્યું છે. અને મને અચાનક આવ્યો એક ખુરાફાતી વિચાર. મેં કીધું Shakkarpara, chocolate Shakkarpara બનાવીએ તો કેવું રહે? અને પાછો એક બીજો ખુરાફાતી વિચાર આવ્યો, આપણે Shakkarpara બનાવીએ જ છીએ તો Cookies બનાવીએ તો કેવું રહે? તો લોટની અંદર નાખી દીધો આપણે કોકો પાવડર અને બીજી બાજુ શુગર સિરપ તૈયાર કરી લીધું છે. તો એ નાખીને મસ્ત લોટ બાંધી દેશે મમ્મી. અને પછી એ લોટમાંથી આપણે થોડીક Cookies બનાવશું ટ્રાયલ માટે અને બાકીના Shakkarpara બનાવવાના છે. અને Cookies Shakkarpara બે માટે લોટ એક જ વાપરવાના છે. તો જોઈએ Cookies સારી બને છે કે Shakkarpara સારા બને છે કે પછી બેમાંથી કાંઈ સારું નથી બનતું. તો આ રહ્યો આપણો લોટ અને આ છે આપણું કુકી કટર. આ વાળું કુકી કટર છે એ ડીમાર્ટમાંથી લીધું હતું અમે લોકોએ. જે તે સમયે વ્યાજબી ભાવમાં મળતું હતું એટલે લઈ તો લીધું હતું, પણ કોઈ દિવસ ટ્રાય નથી કર્યું. તો આ બી ટ્રાય કરી લેશું અને હોમમેડ Cookies બી ટ્રાય કરી લેશું. આપણે Cookies જે બનાવવાના છીએ આપણે અવનમાં બનાવવાના છીએ. તો એના માટે આપણા અવનને આપણે 180 ડિગ્રીએ પ્રીહીટ કરવા મૂકી દીધું છે. અરાઉન્ડ 10 મિનિટમાં થઈ જશે. અને એ દરમિયાન આપણે આપણી Cookies ને શેપ આપી દઈશું. તો સૌથી પહેલાંમાંથી આપણે રાઉન્ડ શેપ આપ્યો છે. હવે આ કુકી કટરમાં જે લાલ કલરની ડિસ્ક છે એનું શું કામ છે એ મને તો ખબર ના પડી, ખાલી નડતી હતી વચ્ચે. તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો કે આ શું કામની છે લાલ ડિસ્ક. બાકી આવો શેપ તો તમે સાદી વાટકીથી બી આપી શકો, કોઈ મોટી વાત નથી. હવે Cookies ને શેપ અપાઈ ગયો છે, કટ થઈ ગઈ છે. તો એક ડીશમાં આપણે થોડોક લોટ ભભરાવી એની પર આપણે Cookies મૂકી દીધી છે. અને બીજી બાજુ આપણે આપણી બેકિંગ ટ્રે તૈયાર કરી લીધી છે. તો આ એલ્યુમિનિયમનું કેક ટીન છે અને એની ઉપર આપણે માઇક્રોવેવ સેફ રેપિંગ પેપર રાખ્યું છે. તો એની અંદર આપણી જે આ Cookies છે કટઆઉટ કરીને રાખેલી છે એ આપણે ગોઠવી દઈશું. અત્યારે આપણે Cookies ની બે જ બેચીસ બનાવવાના છે, એટલે ગણીને 8થી 10 Cookies થશે. અને બાકીનો જે લોટ વધ્યો છે એમાંથી Shakkarpara બનાવવાના છે. અહીંયા મારાથી જરાક સરખું ગોઠવણું નહોતું, તો મમ્મીએ થોડીક હેલ્પ કરીને ઇક્વલ ડિસ્ટન્સ રાખીને બધાએ ગોઠવી દીધા છે. બસ, તો આપણે બેકિંગ ટ્રે થઈ ગઈ તૈયાર અને આ જશે ડાયરેક્ટ અવનમાં. તો આપણું જે 180 ડિગ્રી પર પ્રીહીટ કરેલું અવન હતું એમાં 15 મિનિટ માટે આપણે આ Cookies ને બેક થવા દેવાની છે. So let's start.
15 મિનિટ થઈ ગઈ છે, આખા ઘરમાં બહુ મસ્ત સુગંધ આવે છે. તમને બતાવી દઉં, 33 સેકન્ડ બાકી છે.
તો જેવી Cookies બેગ થઈને બહાર નીકળી ત્યાં મને મારા ભાઈબંધનો કોલ આવી ગયો. તો મેં કીધું Cookies આપણે ખાશું પછી, પહેલાં કરી આવે કામ. તો એને કોઈક ડોક્યુમેન્ટની પ્રિન્ટ કાઢવી હતી. સૌથી પહેલાં ગયા અમે બેંકે, પણ જેવી 3-4 પ્રિન્ટો કાઢી ત્યાં તો કાગળ જ પતી ગયા અને બીજા કાગળ હતા નહીં, તો બારે પૈસા દઈને પ્રિન્ટ કઢાવવી પડી અને એ પ્રિન્ટ કઢાવીને હું પહોંચી ગયો ઘરે. શું બનાવે છે મમ્મી?
Chakri.
ચકરી. ઓલા Cookies ક્યાં?
Cookies તો એ રહ્યા.
આમાં કે અંદર?
ના, બાર બાર ઉપર જો એના ઉપર.
આ તો કોક ખાઈ ગયું લાગે છે કે આની, અચ્છા આની નીચે. ઓહો, ક્રંચ સંભળાય ને તમને? એકચ્યુઅલીમાં થયું કે લોટ બાંધતી વખતે બેકિંગ પાવડર નાખતા ભૂલી ગયા હતા, તો Cookies ફૂલાણી નથી, બટ ટેસ્ટ સારો છે. એના પછી આપણો નેક્સ્ટ નાસ્તો. ફાઇનલી આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. બહુ મહા મહેનતે હું ને મમ્મી બે મંડાઈ પડ્યા હતા. એટલે હું આ પેલું આ મશીન છે એમાંથી ફેરવતો હતો, આવડું આવડું આ ફેરવતો હતો, અને મમ્મી ચકરીને શેપ આપતી હતી. એટલે રેકોર્ડ નથી કર્યું, પણ બની ગયું છે એટલે આપણે બતાવી દઈએ તમને. જો આપણી ચકરી, આ બધી ચકરીને આપણે પંખા નીચે સુકાવા રાખી છે અને એ સુકાઈ જાય એટલે આપણે એને તળી લેશું. તો એના પછી મમ્મી બનાવે છે chevdo. તો સૌથી પહેલાં એના માટે મમરા વઘારે છે. એકદમ ટેસ્ટી વઘારેલા મમરા બનાવવાની ફૂલ પ્રૂફ ટેકનિક છે, જે લગભગ બધાને આવડતી હશે. તેલ ગરમ કરી થોડીક હિંગ, થોડુંક હળદર, બસ એ થોડુંક પાકે એના ઉપર મમરા અને એની ઉપર આપણને ભાવતું હોય એ મુજબનું મીઠું. જો અહીંયા અમારે ઘરના નાસ્તા માટે બી, પ્રવાસમાં જવાના હતા તો એના નાસ્તા માટે બી, અને chevdo બનાવવાનો હતો તો એના માટે બી મમરા વઘારવાના હતા. તો મમ્મીએ મોટા બધા તપેલામાં એકસાથે વઘારી નાખ્યા.
એની જ સાથે મને ખબર નહોતી મમ્મીએ ક્યારે બનાવ્યું, કદાચ હું બહાર ગયો ત્યારે બનાવ્યું હશે, બટ મમ્મીએ સેવ અને ગાંઠિયા બે તૈયાર કરીને રાખી દીધા હતા. તો આમાંથી થોડીક સેવ છે એ આપણે વઘારેલા મમરામાં નાખી. હવે જો કરવાનું છે એવું કે બધાને કદાચ chevdo ના ભાવતો હોય, બરાબર છે, જેમ કે મારા મમ્મી છે તો એને બી વચ્ચે આવે તો ચાવવા સરખા ના ગમે, કેમ કે દાંતનો થોડોક પ્રોબ્લેમ છે. તો થોડાક Sev mamra અલગથી કાઢીને રાખેલા છે અને બાકીના જે તપેલામાં વધશે એમાંથી આપણે chevdo બનાવવાનો છે. આટલા મમરા આપણે કાથરોટમાં કાઢીને રાખી દીધા છે અલગ, અને બાકી બચેલા મમરામાંથી આપણે chevdo બનાવવાનો છે. તો જુઓ, મમ્મીએ સેવને ગાંઠિયા બનાવ્યા ને ત્યારે હારે હારે આ બી છે, પૌવા છે, બટાટાની પતરી છે, નાની ભૂંગળી છે, એ બધું તળીને રાખ્યું હતું ચેવડામાં નાખવા માટે, તો એ એડ કરી દઈશું. અને હવે આ જે નવી વસ્તુ એડ કરી છે એના ભાગના મસાલા નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે અહીંયા કદાચ તમને એવો પ્રશ્ન થતો હોય કે એક ટ્રીપમાં જવા માટે આટલું બધું chevdo શું કામ બનાવ્યો, તો તમને કહી દઉં કે મારા કાકાના હાથની જે ભેળ છે એ આખા ફેમિલીને બહુ ભાવે છે. તો ઓલમોસ્ટ દરેક ટ્રીપમાં એકવાર તો એ ભેળ બનાવીએ છીએ. તો એ chevdo અલગ રાખી દીધો અને આ ખાલી Sev mamra છે વઘારેલા એ બી આપણે અલગ બોક્સમાં રાખી દીધા છે. એ બધું પત્યું ત્યાં આપણી Chakri સુકાઈ ગઈ હતી, તો Chakri તળવાની ચાલુ થઈ ગઈ. હવે થોડી Chakri આગળની મેં તળી છે અને પછી મમ્મી કે રહેવા દે તું આગળ, હું તળી દઉં છું, બાકી તું બધી બાળી નાખીશ. તો જો આ Chakri જોઈને તમને અંદાજો તો આવી ગયો હશે કે કઈ Chakri મેં બનાવી છે ને કઈ Chakri મમ્મીએ બનાવી છે. પણ જોક સપાટ, આ જે Chakri છે એ ખરેખર જેટલી ઇઝી દેખાશે ને એટલી ઇઝી નથી બનાવવી. અને મેં પહેલી વાર તો તળતી વખતે સાવ ખબર નહીં ભૂકો થઈ ગયો તેનો, તો મમ્મીએ કીધું કે એને અડવાનું નહીં, એ Chakri પોતે તળાશે અને પાકશે ને એટલે પોતાની રીતે જ ઉપર આવી જશે. બસ હવે આટલી જ Chakri બનાવવાની બાકી છે. તો મમ્મીએ ચકરીનું ડિપાર્ટમેન્ટ આપી દીધું મને, અને ટાઈમ થઈ ગયો હતો દીવાબત્તીનો, તો દીવાબત્તી કરી લીધા. આ વિડીયો શૂટ કર્યો ત્યારે ટાઈમ હતો દિવાળીનો, તો મમ્મીને દિવાળીમાં દીવા કરવા એટલા ગમે અને મમ્મીને સેન્ટેડ કેન્ડલ્સ એટલી ગમે. તો મમ્મી છે ને દર દિવાળીએ દીવા કરવાના નામે ઘરમાં જેટલી સેન્ટેડ કેન્ડલ્સ દેખાય ને એ બધી લાઇટ અપ કરી અને મસ્ત સજાવી હોય. જુઓ આ છે આપણો mukhwas, આપણે બહાર તડકામાં સુકાવા રાખ્યો હતો, તડકો વયો ગયો છે અને આ mukhwas સુકાઈ ગયો છે, તો આપણે અંદર લઈ લીધો.
તો લાઈટ
અને ફાઇનલી Chakri બી બધી તળાઈને રેડી થઈ ગઈ છે.
જીવડા હતા.
થોડીક વારમાં પપ્પા ઘરે આવ્યા અને આઈસીઆઈસીઆઈ તરફથી એક ગિફ્ટ હતું.
ये ICICI prudential life की तरफ से आप और आपके परिवार को ये Diwali की हार्दिक शुभकामनाएं के साथ।
હાલો જોઈએ આમાં શું છે અંદર. કોથળીઓ બોથળીઓ રાખી દઈએ સાઈડમાં.
તો આ કંપની તરફથી મમ્મી માટે એક ગિફ્ટ આવેલું છે. દેખાવમાં બી એકદમ પ્રીમિયમ દેખાય છે અને એની અંદર હતા ચોકલેટ્સ અને થોડા ડ્રાય ફ્રૂટ્સ. અને આની સાથે આપણે આપણી બાલ્કનીમાં સ્ટાર લાઇટ્સ લગાવી દીધી છે અને આપણું ઘર માંડ્યું છે ચમકવા. તો આની સાથે આપણા વિડીયો એન્ડ કરીએ. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કીપ વોચિંગ એન્ડ Diwali અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.